નવો નવો વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો મિત્રો ફટાફટ. હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો ને આપણે પણ મજામાં છે ને. અત્યારે વાગી જાય છે પાંચ ને આપણે આવ્યા છે વાડીએ. મારે નીતિનભાઈ હાલીને ગયા હતા કોટડા બગડા બગદાણા, બહુ ઠાકા હતા, એ કે કામે નથી બેહવું, નાસ્તો કરવો છે. તેને એને ટીમ્બીથી લઈને આવ્યા સીધા હોટલે, હોટલેથી નાસ્તો લઈને સીધા વી વાડીએ. અત્યારે અમારે કાંટી કરે છે નીતિનભાઈ, જો.
હાલો મિત્રો, ખબર જોવા આવો છે ને.
હવે એ નીતિનભાઈને હાલમાં એને ઉતરવું છે કવામાં, કે કવો જોઈ તળિયું જોઈ આવી કવાનું કેટલું ઊંડું છે ને કેટલું નથી. નીતિનભાઈ ત્યાંથી પડતા નહીં હો, નગર તમે આવશો સીધા હેઠા. વાગશે જ નહીં, પાણી છે, ઝીલી લે તને. નાડા બે હેરખા પકડી ગયો. પાઈ તો સડાઈ દે સમાય, નગર હજી પલળ છે.
હજી સમય.
હા, સડાઈ લે અમે ભાઈ. એને માથે થોડુંક પાણી છે હવે, એટલું જ છે, જાજુ નથી. બસ એટલું એટલું પાણી છે. પછી આ બાજુ નહીં આવતો, નગર ત્યાં કડે કડે ઉપર છે.
કાંઈ નહીં, નહીં ઉતરી.
પેલા ઉભો રહે, ઉભો રહે. હું કંઈ લાવ્યો નથી, નગર કંઈક ભરીને લેતા. આપણે પાણી પીવું હે ને હે ને પાછું હું આપણે કંઈક લેતો ઉપર નાસ્તો અહીં લેતો, પછી અહીંયા જ નાસ્તો કરી લેવો. રેડી?
ઓકે.
હાલો, ચાલુ રાખજો. ફાઇનલી મિત્રો, તો અમારે નીતિનભાઈ કહે છે કે મારે નાસ્તો એ કવાના ગાળ ઉપર કરવો છે. તો હવે મને પાછો મોકલો છે એણે ઝૂંપડીએ, એ કે ઝૂંપડીએથી નાસ્તો લઈ આવો અને પાણી પીવાનું લઈ આવો. ને આપણે નાસ્તો હવે અહીંયા ઝૂંપડીએ નથી કરવો, આપણે અહીં મકાન મકાન નાસ્તો નથી કરવો, એ કે આપણે એ ગાળ ઉપર કવાના ગાળ ઉપર નાસ્તો કરવો છે. હું તો જાઉં છું અહીંથી નાસ્તો લેવા. નાસ્તો આપણો આમ પીડો છે. આપણી વાડી તો બધી તમે જોઈ જશે. આપણે હવે નવા વીડિયો વાડીને મેકતા જઈશું. આ આપણો નાસ્તો છે ને પીવાનું કંઈક આપણે ભરી લઈએ. હા, એટલી વસ્તુ આપણે પાસે લેવા આવ્યા હતા. હવે પાછા કવે જઈએ છીએ. હવે નીતિનભાઈને બહુ ઉતાવળ છે કવામાં ઉતરવાની. હવે તમે વીડિયો બનાવી રહેજો. નીતિનભાઈને એ આપણે કવામાં ઉતરે છે એ આપણે બતાવવાના છીએ, વિડીયોમાં બનાવી રહેજો. ફાઇનલી મિત્રો, તો હવે અમારા નીતિનભાઈ ઉતરે છે કવામાં. તમે જોવાનું ભૂલતા નહીં, જો મળે ઉતરવા છે. પકડી રાખજે હો. પછી છે ને જે સાઈડ ને હતી તારા હાથ લૂસ નાખજે, નગર પછી એ છે ઊંડું કાંઈ. હવે એક કામ કર, પેલા છે ને પાણી ભરી લે. નીતિનભાઈને બધી બોણી એટલે પાણી ભરી લે ફટાફટ. વિસળી નાખજે હો ને.
હાલો મિત્રો, કૂવામાં નાવા.
કવામાં નાવાનું જ છે, પણ હવે તડકો હોત તો ના નાવું હોય ટી શર્ટ બી શર્ટ કાઢીને નાખ દે આ બધું. નાવું હોય ટી શર્ટ કાઢીને નાખ દે આ બધું. બસ હાલે હાલે બહુણી કેસ કરી લે.
મારે નીતિનભાઈ ઉતરી જશે ભાઈ કવામાં. હવે પેલા પાણી ભરશે, પછી આગળ ઘડી કેટલા માટા મારશે, જોઈ આવશે પાણી ત્યાં કેટલે કેટલે ઊંડું છે એ.
પાણી મીઠું છે હું.
પાણી મીઠું છે એટલે ભલામણ મહેનત કરવી પડે. હારી નીર ભરજો, નીર ને ઉપર હું એને લઈ જાઉં ઉપર ઉપર આવી જાય તું તારે.
ના ના,
હું ના ના
રિસ્ક નો લેવાય, માથે એમ એમ નહીં, માથે લેવાય.
તારી માથે થોડી આવી હાટો તો આ બધું તો
ખોટું પાણી એને ઢાંકણું ખુલી જાય, ખોટું ઢોળાઈ જાય.
ઢોળે ભલે ને પાછું ભૂલ્યું આપણે ક્યાં કવામાં ખૂટી જાય. ઢાંકણું દીધે હરખું લાગડી રેડી, ખાલી ઉસી કરવાની છે તારે હરખી હરખી. જાય થોડી આવી ગઈ ને હાથમાં.
કપડા ભીના થાય
કપડાં તો હું બીના થાય એમાં. આ બધું આવી તો ઊંડો, આ બધું આવી તો સીડી છે ને આવી જાય. આ બધું
પછી તો પછી હનુમાન સાધુ થાય.
હે
પછી જે પછી બાવળિયા હલવાયા
આ બધું ને ઓલો રસો પકડી લે, ગારો છે, ગારો ઉપરની માટી પડી પડી ને એટલે આ બધું હાલે તેમને. ઓલી બાજુ ઓલી બાજુ આમને માલ આમને એ મેં કીધું તારે રસો પકડી લે, મેક દે મેક દે તારે. એ ત્યાં તો ત્યાં એ નહીં આવે, ત્યાં ભેખાડો છે,
હવે કેમ
એ તો પાણીમાં છે એટલે આવશે. ફાઇનલી મિત્રો હવે અમારે નીતિનભાઈ કવામાં ઉતરી ગયા છે અને એને લાગે છે બહુ બીક કે કવામાં ક્યાંક હું ડૂબી જાય, પણ કવા એટલો બધો ઊંડો નથી, ખોટા બીવે છે. હવે આ બધું હેઠું ઉતર, આ બધું આ બધું હેઠું ઉતરી જાય.
શેત તો નર સદા સુખી, શેત તો નર સદા સુખી.
હે થોડોક આ બધું વીએ તો આ બધું હેલ તો આ બધું સીધો હેલ સીધો.
સીધો ગામ કેડે કેડે ખાલી હોય તે જોયેલું ન હોય ને, ખાલી હોય એમ નહીં, ખાલી હોય ને તે જોયેલું
નહીં નહીં ઊંડું નથી એટલું બધું. હવે બધું ત્યાં છે ને એ બે અઢી ફૂટ જેટલું હશે નીચે, અઢી ત્રણ ફૂટ કડે કડે પાણી આવે કદાચ તારે.
એટલે આવી
હમ એ પાછું જે સડી ને તે પાછું ઓલું બધું લૂસ નાખજે, હાથ હરખા સાફ કરી નાખજે, નકર નાળે તું સડી નહીં એક.
કમ ઉતરે બીક એમ લાગે. પેલા એક વખત ઉતર્યું ને કાકા છોકરો નાળું છોકરો પાછો નાવા પીડ્યો તો કવામાં વધારે.
હા શું છે? હમ
એક વખત મારા કાકા છોકરા નાળું છોડી નાખ્યું, પાછો પકડી તે તો કહું ઉતરવાનું બંધ.
હા, એમ કોઈ શાળા કરે એવું નથી. હા મિત્રો, અમારો કૂવો છે અને એ કંઈ બહુ ઝાઝો ઊંડો નથી.
શાળા કરે એવા બધે કારખાને, શાળા કરે એવા કારખાને.
હે,
મિત્રો, ટાઢું પાણી બહુ છે, આવું જ આવો.
અરે ટાઢું આપણે તડીકે આવ્યા હોત ને તડીકો તો ભારે મજા આવત. હવે બહાર વી હવે નાસ્તો કરી લઈએ.
હાલો મિત્રો, હવે ભૂખ લાગી છે.
હા, ચડી જાવ ઉપર. ફાઇનલી મિત્રો, અમારે નીતિનભાઈને ખાવી હતી ડુંગળી, એટલે હું આવ્યો ડુંગળી લેવા ચોરી તમારા હાથમાં. જો, અને એ સડી ગયા છે ગાળ ઉપર, કવાનો ગાળ છે ત્યાં સડી ગયો નીતિનભાઈ. હાલ હવે નાસ્તો કરી લઈ, અને જે પણ કોઈ મિત્ર નાસ્તો કરવો એ આવી જજો. આપણી વાડીએ લોકેશન છે દુધાળા પેટ્રોલ પંપ સામે. ફાઇનલી મિત્રો, અમારે નીતિનભાઈએ નાસ્તો બધું કાઢ્યો છે, જોઈ લઈ હું નાસ્તામાં છે એ. ગાંઠિયા છે, સેવ મમરા, સટાકા પટાકા, વેફર.
મિત્રો, આ આપણી ફેવરિટ વસ્તુ છે.
કઈ છે બાલાજી? હા, સોડા. તો ઠીક, સોડા આપણે કહીને લેવા, ગરમ થઈ ગઈ છે.
ના ના, ઠંડી છે.
ઠંડી છે તો હાલો નાસ્તો કરી લઈએ, નકર હજી ગરમ થઈ જાય.
હા.
મિત્રો, તો હવે આપણે નાસ્તો બાસ્તો કરી લીધો છે ને કવો નીતિનભાઈ જોઈ લીધો છે ને હવે આપણે ઘર જવાની તૈયારી કરી છે. તમે ફટાફટ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો ફટાફટ.